KALAM CLASSES. આજનો આપણો પ્રશ્ન છે, એલિફન્ટાની ગુફાઓ ક્યાં આવેલી છે? જે વિદ્યાર્થીને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે પોતાનો હાથ ઊંચો કરે. અમાન, ક્યાં આવેલી છે? જરાક જોરથી બોલો. મુંબઈમાં. ચાલો, વેરી ગુડ. હવે બીજા કોઈને આવડે છે? ચાલ બેટા, બોલ.
મુંબઈ.
Very good. એલિફન્ટાની ગુફાઓ મુંબઈમાં આવેલી છે. આ બંને વિદ્યાર્થીના પ્રશ્નોનો જવાબ સંપૂર્ણપણે સાચો છે. જો તમને આ વીડિયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વીડિયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. આજનો આપણો બીજો પ્રશ્ન છે, સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? જે વિદ્યાર્થીને આનો જવાબ આવડતો હોય તે પોતાનો હાથ ઊંચો કરે. ચલો મુખ્તાર.
કોણાર્કમાં.
ક્યાં આવેલું છે?
કોણાર્કમાં.
કોણાર્કમાં આવેલું છે. Very good. આ વિદ્યાર્થીના પ્રશ્નનો જવાબ સંપૂર્ણપણે સાચો છે. સૂર્ય મંદિર ઓડિશા રાજ્યની અંદર કોણાર્ક સિટી આવેલું છે, તેમાં આ સૂર્ય મંદિર આવેલું છે. જો તમને આ વિદ્યાર્થીનો વીડિયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વીડિયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે.